નમસ્કાર. Heart problem, weight loss, skin problem, કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન, ટાઈપ 2 ડાયાબિટીસ જેવી મોટી મોટી બીમારીઓથી તમને આ એક વસ્તુ બચાવી શકે છે. જી હા, ઇમ્યુનિટીને સ્ટ્રોંગ રાખવું, સ્કિનને હેલ્ધી બનાવી રાખવું, વાળને ખરતા અટકાવવું, આ બધી સમસ્યાને દૂર કરી શકે છે આ એક વસ્તુ. અને આ બધા ફાયદાઓ મળે છે આપણને એક વસ્તુ ખાવાથી, એનું નામ છે તકમરિયા, જેને હિન્દીમાં સબજા સીડ કહેવામાં આવે છે અને એનું નામ તમે બધાએ સાંભળ્યું જ હશે. આ વિડીયોમાં હું તમને તકમરિયા લેવાના એક એક ફાયદાઓ જણાવીશ. આ તકમરિયાને કેવી રીતે લેવું, કેટલા પ્રમાણમાં લેવું અને કયા ટાઈમે લેવું એ પણ આપણે જાણીશું. એની સાથે સાથે આ તકમરિયા લેતી સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવાની છે એ પણ આપણે જાણીશું. એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તકમરિયા સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. તકમરિયા લેવાથી આપણા વાળ પણ હેલ્ધી બને છે, વાળ ખરતા અટકે છે. આયુર્વેદની અંદર આપણા શરીરની અંદર ત્રણ દોષો રહેલા છે, વાત, પિત્ત અને કફ. એની અંદર વાત અને પિત્ત આ બે દોષોને ઓછું કરવાનું કામ કરે છે તકમરિયા. પિત્તના લીધે આપણને એસિડિટી વધારે થાય છે, આંખોમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, ચક્કર આવે છે. તો આ બધી સમસ્યાને દૂર કરવા માટે તમે તકમરિયાનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય યુરિનને લગતી જેટલી પણ સમસ્યા છે, જેમ કે યુરિન કરતી સમયે બળતરા થાય છે, યુરિન અટકી અટકીને આવે છે, તો પેશાબને લગતી આ સમસ્યા દૂર કરવામાં પણ તકમરિયા ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, તકમરિયા સ્વભાવે ઠંડા છે. શરીરની અંદર એ કુલિંગ આપવાનું કામ કરે છે, શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે. તકમરિયાને ખાસ કરીને ઉનાળાની સિઝન દરમિયાન લેવામાં આવે છે, કારણ કે આ તકમરિયા શરીરની અંદર ડિહાઇડ્રેશનને દૂર કરે છે, આપણને લૂથી બચાવે છે, સનસ્ટ્રોકથી બચાવે છે. જુઓ, હવે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત છે એ આપણા લાઈફસ્ટાઈલની એક ખૂબ જ સામાન્ય સમસ્યા થઈ ગઈ છે અને જો આ કબજિયાત લાંબા સમય સુધી રહે તો એના લીધે પાઇલ્સ અને ફિશર જેવી બીમારીઓ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. જો તમે લાંબા સમય સુધી કબજિયાતની સમસ્યાથી પરેશાન છો અને આ કબજિયાતને તમે જડમૂળથી દૂર કરવા માંગો છો તો તકમરિયા તમને મદદ કરશે. તકમરિયાની અંદર ફાઇબરની માત્રા સૌથી સારી હોય છે. આ તકમરિયા આપણા આંતરડાની અંદર સારા બેક્ટેરિયાના ગ્રોથમાં હેલ્પ કરે છે, જેથી આપણું પાચન તંત્ર સારી રીતે કામ કરે છે. તકમરિયા તમારા બ્લડ શુગરને પણ કંટ્રોલમાં રાખે છે, કોલેસ્ટ્રોલને ઓછું કરે છે. તકમરિયામાં રહેલું ઓમેગા 3 ફેટી એસિડ હાર્ટને હેલ્ધી રાખવામાં હેલ્પ કરે છે. હવે જુઓ, જે લોકો ડેરી પ્રોડક્ટ નથી લેતા, દૂધ અને એનાથી બનેલી વસ્તુઓ નથી ખાતા, તો એમના માટે આયર્ન અને કેલ્શિયમનો સૌથી સારો નેચરલ સ્ત્રોત હોય તો એ તકમરિયા છે. જો તમે આ બીજની એક ચમચી રાત્રે પલાળીને સવારે ભૂખ્યા પેટે એને લો છો તો બોવેલ મુવમેન્ટ સારી રીતે થાય છે, મળ સારી રીતે બહાર નીકળે છે, શરીર અંદરથી ડિટોક્સ થાય છે. જુઓ, હવે એસિડિટી અને હાર્ટબર્ન એટલી સામાન્ય સમસ્યા થઈ ગઈ છે કે એને દૂર કરવા માટે આપણે તરત જ ઈનો લઈ લઈએ છીએ અથવા તો એન્ટાસિડ લઈ લઈએ છીએ. એટલે જો તમને જ્યારે પણ એસિડિટી અને હાર્ટબર્નની સમસ્યા થાય ત્યારે જો તમે તકમરિયાને પલાળીને એને પી લો છો તો એ તમને ઇન્સ્ટન્ટ જ રિઝલ્ટ આપે છે, ઇન્સ્ટન્ટ તમને એમાં રાહત આપે છે. એસિડિટીને દૂર કરવા માટે તકમરિયા એક રામબાણ ઉપાય છે, એને તમારે જરૂર લેવા જોઈએ. હવે જો તમે બધું ટ્રાય કરી લીધું છે તમારું વજન ઓછું કરવા માટે અને તમને એનું રિઝલ્ટ નથી મળ્યું, તમારું વજન ઓછું નથી થયું, તો તમારે તકમરિયાને અવશ્ય લેવા જોઈએ. જો તમે જમવાના અડધાથી પોણા કલાક પહેલાં તકમરિયાને પાણી સાથે લો છો તો તમારા શરીરની ફાઇબરની જરૂરિયાત પૂરી થશે અને તમારું વજન ઓછું કરવામાં હેલ્પ થશે. આયુર્વેદમાં તકમરિયાને સ્ટ્રેન્થ આપવાવાળું બીજ કહ્યું છે. આ તકમરિયા આપણા હાડકાને પણ મજબૂત બનાવે છે. જો તમે રેગ્યુલર તકમરિયા ખાઓ છો તો એનાથી તમારું સ્ટ્રેસ પણ ઓછું થાય છે. હવે આ તકમરિયાને તમારે કેવી રીતે લેવાનું છે અને ક્યારે લેવાનું છે એ જોઈ લઈએ. જો તમે ઉનાળામાં ગરમીને ઓછું કરવા માટે, પિત્તને ઓછું કરવા માટે તકમરિયાને લેવા માંગો છો તો તમારે એને બપોરે લે. આ તકમરિયાને તમે અલગ અલગ રીતે લઈ શકો છો. એનું શરબત બનાવીને પી શકો છો, એની સિકંજી બનાવીને પી શકો છો, દૂધની અંદર નાખીને તમે લઈ શકો છો. જ્યારે પણ તમારે આ તકમરિયાનું શરબત બનાવવું હોય અથવા તો એને લેવું હોય ત્યારે 1 કલાક પહેલાં તમારે એને પલાળી રાખવાના છે. સૌથી પહેલાં તો તમારે એક ગળણી લઈ લેવી અને એ ગળણીની અંદર તકમરિયા નાખી દેવા અને ઉપરથી આ રીતે પાણી નાખીને એને બરાબર સાફ કરી લેવો, એટલે એની અંદરનો જે પણ માટી હોય, કચરો હોય એ સારી રીતે નીકળી જાય. પછી આ તકમરિયાને તમારે એક ગ્લાસની અંદર નાખી દેવું અને એની અંદર એક ગ્લાસ પાણી નાખવું. હવે શરબત બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે એક ચમચી કડી સાકર નાખવાની છે. જરૂર મુજબ તમારે લીંબુનો રસ નાખવાનો છે, અડધી ચમચી જીરું પાવડર નાખવાનો છે. આ બધી વસ્તુ નાખી દીધા પછી તમારે 2 ચમચી જેટલું તકમરિયા નાખવાનું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ શરબત બનીને તૈયાર થઈ ગયું છે. એને તમારે ધીમે ધીમે પી લેવાનું છે. બપોરના સમયે જ્યારે તમારે બહાર નીકળવાનું થાય ગરમીમાં, તો આ શરબતને પીને જ્યારે તમે નીકળો છો તો તમે લૂથી બચી જશો, સનસ્ટ્રોકથી બચી જશો. જો તમે દૂધ પીવાનું પસંદ કરતા હોય તો એક ગ્લાસ દૂધ લેવું, એની અંદર તમારે એક ચમચી તકમરિયા નાખી દેવા અને એક ચમચી તમારે કડી સાકર નાખવું. આ રીતે બનાવીને પણ તમે તકમરિયાને લઈ શકો છો. હવે આ તકમરિયાને લેતા સમયે એની જે ક્વોન્ટિટી છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે.
તમે 1 ચમચીથી 1.5 ચમચી સુધી તકમરિયાને લઈ શકો છો. અને બીજું કે જ્યારે તમે આ તકમરિયાને લો છો તો 15 દિવસ સુધી કન્ટિન્યુઅસ લેવું, 15 દિવસ પછી તમારે થોડો ગેપ રાખવો અને ફરીથી પાછું એને ચાલુ કરવું. જો કોઈ પણ ઔષધિ કેટલી પણ સારી કેમ ન હોય, પણ જો તમે એને યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં લો છો તો એને લેવાના પૂરેપૂરા ફાયદા મળે છે અને એ તમને આડઅસર પણ નથી કરતી. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું તકમરિયા વિશેની આ જાણકારી તમારી હેલ્થને સારી રાખવામાં મદદ કરશે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.